નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે મનોરથી ભગવતીબેન કે પુરોહિતના સૌજન્યથી ચાલી રહેલ શ્રીમદ્ ભાગવત કથામાં નંદ મહોત્સવના મનોરથના દિવસે વૈષ્ણવોના સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ વિશ્વવંદનીય તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી પધારતા આજ વલ્લભ પધાર્યા અમારે આંગણે, એમ મનોરથી પરિવાર અને ઉપસ્થિત મનોરથી પરિવાર અને ઉપસ્થિત વૈષ્ણવો દ્વારા રંગે ચંગે સ્વાગત કરાયું હતું. એટલું જ નહીં, પૂજ્યશ્રીએ ભગવતજીનું પૂજન અર્ચન કરીને શ્રદ્ધાળુઓને વચનામૃત દ્વારા જણાવ્યું કે શ્રીમદ ભાગવત દશમ સ્કંદ એ પ્રભુનું હૃદય છે. સેવા, સ્મરણ અને ભાગવતના ત્રિવેણી સંગમથી જીવનનું કલ્યાણ થાય. કલિકા અવતારનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે અંતર્ગત સોનેરી પલ્લામાં પ્રભુને બિરાજમાન કરીને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદથી વૈષ્ણવો નાચી ઝૂમી ઉઠ્યા. અરે વાસુદેવ મથુરાથી ગોકુળ પધાર્યા જેમ એક ટોપલામાં બાળકને બિરાજમાન કરીને અનેરો નંદ મહોત્સવ યોજાયો હતો. આમ વ્યાસપીઠ પરથી નયનભાઈ શાસ્ત્રીજી અને મનોરથી પરિવાર દ્વારા પૂજ્યશ્રીનું ભક્તિસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. કથા અને આયોજનમાં રોહિતભાઈ શાહ, લાફિંગ ક્લબ, સમસ્ત વૈષ્ણવ વણિક પૂર્વ ઝોન હોદ્દેદારો ખડે પગે રહીને સુંદર આયોજન કરી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.